આગળ વાત કરીએ તો ખેડામાં ડાકોરના રણછોડજી મંદિરના મેનેજર જગદીશ દવે પર પોતાની જોરહુકમી ચલાવતા હોય તેવા આક્ષેપો લાગ્યા છે, જ્યાં પોતે મુખ્ય ચેરમેન હોય તેવા નિર્ણયો લઈ રહ્યા હોવાના પણ ચર્ચાઈ રહ્યો છે. આ બાબતે ડાકોર રણછોડજી મંદિરના તપોધન સેવક વિક્રમ સેવક દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અને તેમની પાસે પ્રમાણિત પુરાવા હોવાની પણ જાણ કરવામાં આવી છે. આ મુદ્દે વિક્રમભાઈ સેવક દ્વારા એક અઠવાડિયા પહેલા મેનેજર પાસેથી મેનેજર તરીકેની નિમણૂકનો ઠરાવ લેટર પણ માંગવામાં આવ્યો હતો, પરંતુ અત્યાર સુધી ઠરાવ લેટર પણ શ્રીજીના વિક્રમભાઈ સેવકને આપ્યો નથી. તે ઉપરાંત વિક્રમભાઈ સેવકે આક્ષેપ લગાવતા જણાવ્યું છે કે આશરે 3 મહિનાથી આ ટ્રસ્ટી માટેની જગ્યા ખાલી છે, જેના માટે 15 ટ્રસ્ટીઓના નામ મૂકવામાં આવ્યા છે. આ નામને લઈ મેનેજર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, ત્યારે આ માટે મેનેજરને કોઈ સત્તા નથી. આમ ડાકોરના રણછોડજી મંદિરનો વિવાદ સપાટી પર આવ્યો છે.